તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી બજારમાં મળે તેવી જ પરફેક્ટ એવી grill sandwich બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગ્રિલ સેન્ડવિચની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું grill sandwich. તો આપણે ગ્રિલ સેન્ડવિચમાં આપણે એક લેયર બટેકાના મસાલાનું કરીશું અને બીજું લેયર છે તે આપણે વેજીટેબલનું કરીશું. તો આપણે બટેકાનું લેયર બનાવવા માટે પાંચસો ગ્રામ બટેકાને બાફી લીધા છે. તો આપણે બે રીતે મસાલો તૈયાર કરીશું. એક તો બાફેલ બટેકાનો તૈયાર કરીશું અને બીજો વેજીટેબલનો તૈયાર કરીશું. તો આપણે એ બધા જ બટેકાને આ રીતે મેશ કરી લીધા છે. તો ગ્રિલ સેન્ડવિચના મસાલાનો વઘાર માટે આપણે ત્રણ ચમચી તેલનો ઉપયોગ કરેલો છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો એક ચપટી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેરી અને આપણે બે નંગ કટિંગ કરેલી ડુંગળીને ઉમેરીશું. ડુંગળીને આપણે બેથી ત્રણ મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેશું. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, તો બે ચમચી આપણે આદુ મરચુંની પેસ્ટ ઉમેરીશું. તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. એક મિનિટ માટે આપણે સતળાવા દેશું. અડધી નાની ચમચી હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. તો લાલ મરચું પાવડર છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. તો મસાલાને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે મસાલા આપણા એકદમ સારા એવા તેલમાં સતળાઈ ગયા છે. તો તેમાં આપણે બાફેલ બટેકા ઉમેરી દેશું. તો આપણે વટાણાનો ઉપયોગ નથી કરેલો. જો તમારે વટાણાનો ઉપયોગ કરવો હોય તો તમે લીલા વટાણા બાફી અને તમે ઉપયોગ કરી શકો, અને જો તમારી પાસે લીલા વટાણા ન હોય તો તમે સૂકા વટાણાનો ઉપયોગ કરી શકો. જો તમે આ રીતે ક્યારેય બટેકાના મસાલાવાળી ગ્રિલ સેન્ડવિચ ન બનાવ્યું હોય તો વિડીયો ચોક્કસથી જોજો, અને આ રીતે બટેકાના મસાલાવાળી પણ ગ્રિલ સેન્ડવિચ બનાવશો તો બહુ ટેસ્ટી લાગશે અને ખાવાની મજા જ આવશે. તો આપણો મસાલો બની અને તૈયાર છે. તો આપણે વેજીટેબલનો મસાલો બનાવી લેશું. આપણે grill sandwich છે તે આપણે બે લેયરવાળી બનાવવાની છે અને બીજું લેયર છે તે આપણે વેજીટેબલનું બનાવીશું. તો વેજીટેબલમાં આપણે બસો પચાસ ગ્રામ કાકડીને આ રીતે ઝીણું કટિંગ કરી લીધું છે અને બસો પચાસ ગ્રામ આપણે કેપ્સિકમ લીધેલું છે. તો કેપ્સિકમનું પણ આ રીતે આપણે ઝીણું કટિંગ કરેલું છે. બસો પચાસ ગ્રામ આપણે ગાજરને પણ આપણે ઝીણું કટિંગ કરી લીધું છે. તો વેજીટેબલનું આ રીતે સાવ એકદમ ઝીણું કટિંગ કરી લેવાનું. ઝીણું કટિંગ કરી અને આપણે તેને મિક્સ કરીશું. તો આપણે વેજીટેબલ છે તેને કાચા જ મિક્સ કરીશું. તો આપણે કાકડી, ગાજર, કેપ્સિકમને આ રીતે આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું.
પહેલાં આપણે વેજીટેબલને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. તો તેમાં આપણે ખમણેલું ચીઝ ઉમેરીશું. ચાર ચમચી જેટલો આપણે ટામેટા કેચઅપ ઉમેરીશું. તો આ બધી જ વસ્તુને આપણે ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. અડધી ચમચી આપણે રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. એક ચમચી મરી પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે ઓરેગાનો ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી આપણે લીલી ચટણી ઉમેરીશું. તો આ રીતે આપણે ચમચાની મદદથી આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આ ગ્રીલ સેન્ડવિચમાં તમે મેયોનીઝનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે મેયોનીઝનો ઉપયોગ નથી કરેલો. તો આપણે ચીઝ અને ટામેટા કેચઅપનો ઉપયોગ કરી અને આપણે બજાર જેવી જ આપણે ગ્રીલ સેન્ડવીચ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ વેજીટેબલ છે તેને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. તો તો આપણે એ સેન્ડવિચ માટે મસાલા તૈયાર છે. આપણે આ ગ્રીલ સેન્ડવિચની સ્પેશિયલ બ્રેડ આવે તે લીધેલી છે. તો આપણે આ રીતે આપણે બે લેયરમાં આપણે ગ્રીલ સેન્ડવિચ બનાવવાની છે. તો આપણે આ ત્રણ બ્રેડનો ઉપયોગ કરીશું. તો આ બ્રેડ ઉપર તમે બટરને લગાવી અને ત્યાર પછી તમે આ રીતે લીલી ચટણીને સ્પ્રેડ કરી શકો. તો આપણે બટરનો ઉપયોગ નથી કરેલો, તો આપણે ચટણીને સ્પ્રેડ કરીશું. તો આ રીતે બધી જ બ્રેડ ઉપર લીલી ચટણીને સ્પ્રેડ કરીશું. તો આપણે લીલી ચટણીને સ્પ્રેડ કરી અને ઉપર આ રીતે આપણે બટાકાનો મસાલો સ્પ્રેડ કરીશું. તો આપણે આ રીતે એક લેયર આપણે બટાકાના મસાલાનું બનાવીશું અને બીજું લેયર આપણે વેજીટેબલનું બનાવીશું. તો આ રીતે આપણે વેજીટેબલને બ્રેડ ઉપર આ રીતે આપણે સ્પ્રેડ કરીશું. એ વેજીટેબલનું બીજું લેયર આપણે આ રીતે તૈયાર છે. તો આપણે આ ચટણી લગાવેલી બ્રેડ છે તેને ઉપરથી આ રીતે રાખી દેશું. તો આ રીતે આપણે બે લેયરમાં ગ્રીલ સેન્ડવિચ બનાવી અને તૈયાર કરી લેશું. તો આ ગ્રીલ સેન્ડવિચ છે તેને આપણે મશીનમાં શેકીશું. જો તમારી પાસે મશીન ન હોય તો તમે નોનસ્ટિકના તવામાં પણ તમે ગ્રીલ સેન્ડવિચ બનાવી શકો. ગ્રીલ સેન્ડવિચ છે તે આપણે મશીન આવે તેમાં બનાવીશું. તો આમાં તમે ઘી, તેલ, બટર કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો. આપણે આમાં ગરમ કરેલા ઘીનો ઉપયોગ કરીશું, તો તેની જગ્યાએ તમે બટરનો ઉપયોગ કરી શકો અને તેલનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે આ રીતે મશીનમાં રાખી અને આપણે શેકી અને તૈયાર કરી લેશું.
તો તમે જુઓ છો કે આપણી સેન્ડવિચ છે તે એકદમ સારી અને ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, તો સેન્ડવિચ આપણી એકદમ પરફેક્ટ એવી જ શેકાઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી જ સેન્ડવિચને શેકી લેશું. સેન્ડવિચને શેકી ત્યાર પછી આપણે સર્વ કરીશું. તમે જુઓ છો કે આપણી એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ આપણી ગ્રિલ સેન્ડવિચ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી. જો તમને આ ગ્રીલ સેન્ડવિચની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતે આપણે એ બધી જ સેન્ડવિચને બનાવી લીધી છે. તો સેન્ડવિચને આપણે સર્વ કરી લેશું. તો આપણે સેન્ડવિચને આ રીતે આપણે ચાર ભાગમાં આપણે કટિંગ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી સેન્ડવિચ છે તે એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બની અને તૈયાર છે. જો તમે આ રીતે ગ્રિલ સેન્ડવિચ ઘરે બનાવશો તો એકદમ પરફેક્ટ, ક્રિસ્પી અને બજારમાં મળે તેવી જ એકદમ ટેસ્ટી બનશે. તો છે ને એકદમ સરસ, તો આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ પરફેક્ટ એવી જ ગ્રિલ સેન્ડવિચ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણી સેન્ડવિચ છે તે એકદમ સરસ, પરફેક્ટ અને બજારમાં મળે તેવી જ એકદમ ટેસ્ટી. તો ચોક્કસથી એકવાર આ રીતે ગ્રિલ સેન્ડવિચ બનાવવાની ટ્રાય કરજો. આપણે સોસ અને લીલી ચટણી સાથે આપણે સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી, ચટપટી અને ક્રિસ્પી જે બજારમાં મળે તેવી જ પરફેક્ટ એવી ગ્રિલ સેન્ડવિચ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, તો આ ગ્રિલ સેન્ડવિચ છે તે નાના મોટા બધાને બહુ જ ભાવતી હોય છે. જો તમે આ રીતે ગ્રિલ સેન્ડવિચ તમે તેટલી બનાવી હશે તો પણ ઓછી જ પડશે. તો આ રીતે તમે ગ્રિલ સેન્ડવિચ જો ઘરે બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં બજાર કરતાં પણ સસ્તી ઘરે એકદમ પરફેક્ટ એવી જ બનશે.